સમાચારો વિસ્તારથી જોઈએ. રાજકોટથી ખબર. રાજકોટ શહેર કોંગ્રેસમાં મતદાન પહેલા મોટું ગાબડું. કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો ભાજપમાં જોડાયા છે. રૂપાલાની હાજરીમાં વોર્ડ નંબર 3ના કાર્યકરોના કેસરિયા. દાનાભાઈ હુંબલ અને આહિર સમાજના આગેવાનો ભાજપમાં જોડાયા. કોંગ્રેસમાંથી કોર્પોરેશનની ચૂંટણી લડી ચૂક્યા છે દાનાભાઈ હુંબલ.
આગેવાનોનું, દાનાભાઈ ને એમની આખી ટીમનું હૃદયથી સ્વાગત કરું છું. રેડી?
તો કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો ભાજપમાં જોડાઈ ગયા છે. લોકસભા ચૂંટણીને હવે કલાકોની માત્ર વાર છે. મંગળવારે મતદાન છે, તે પહેલા કોંગ્રેસને વધુ એક મોટો ઝટકો પડ્યો છે.
પરસોત્તમભાઈ રૂપાલાની અધ્યક્ષસ્થાને અને ભરતભાઈ બોગરા, શહેર પ્રમુખ મુકેશભાઈ દોશી એની આગેવાનીમાં અમે રાજકોટ વોર્ડ નંબર 3ના તમામ આગેવાનો, કોંગ્રેસના તમામ, ભાજપને જે રથ, વિકાસનો રથ આગળ ચાલી રહ્યો છે એ રથમાં સૈનિક તરીકે સેવા કરવા આવ્યા છીએ. આ નેતા વિહોણી કોંગ્રેસમાં હવે રાજકોટની અંદર કોંગ્રેસમાં કંઈ રહ્યું નથી. પ્રદેશથી જ લઈ અને દિલ્હીથી લઈ અને પ્રદેશમાં, પ્રદેશથી લઈ રાજકોટમાં કોંગ્રેસ નેતા વિહોણી છે અને મોરલો પીછા હોય તો સારો લાગે એવી રીતે અમે અહીંયા પીછા બનીને અમારા સૌ આગેવાનો કામ કરશું.
વાહ. શું હવે બધી આ બાઈટ જ કહેવાય ને એક પ્રકાર.
તો રાજકોટ શહેર કોંગ્રેસમાં મતદાન પહેલા મોટું ગાબડું પડ્યું છે. કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો ભાજપમાં જોડાયા છે. રૂપાલાની હાજરીમાં વોર્ડ નંબર 3ના કાર્યકરો કેસરિયા કરતા જોવા મળ્યા. દાનાભાઈ હુંબલ અને આહિર સમાજના આગેવાનો ભાજપમાં જોડાઈ ગયા છે. કોંગ્રેસને વધુ એક ઝટકો લાગ્યો છે. રાજકોટ બેઠક પર સૌ કોઈની નજર છે. ભાજપ અને કોંગ્રેસ વચ્ચે કાંટાની ટક્કર છે. પરસોત્તમ રૂપાલા અને પરેશ ધાનાણી વચ્ચે આ સીધી ટક્કર, જેમાં રાજકોટમાં વોર્ડ નંબર 3ના કાર્યકરો કેસરિયા કરતા જોવા મળ્યા. રૂપાલાની હાજરીમાં કેસરિયા કર્યા છે. કોંગ્રેસને વધુ એક ઝટકો લાગ્યો છે. તો રાજકોટમાં એક મામલો